ભુજ શહેરના રસ્તાઓ બિસ્માર બન્યા છે. એક તરફ રણોત્સવ નિહાળવા માટે દેશ વિદેશથી લોકો Kutch આવી રહ્યા છે, ત્યારે ભુજના પ્રવેશ દ્વારથી લઈને શહેરના આંતરિક બિસ્માર રસ્તાઓથી પ્રવાસીઓ ત્રાહિમામ પોકારી જાય છે. ભુજ શહેરમાં અનેક વર્ષોથી માંગણી છતાં હજુ બાયપાસ રોડની જાહેરાત સરકાર દ્વારા કરવામાં નથી આવી. એટલું જ નહીં પણ શહેરના આંતરિક રસ્તાઓની હાલત પણ નાદુરસ્ત છે. આ અંગે કોંગ્રેસના નેતા કાસમ સમાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી શહેરના રસ્તાઓની હાલત સુધરી નથી.
ખરેખર તો આ કાંઈ કહેવા જેવું નથી. તમે મીડિયા વારંવાર જ્યારે અમારી રજૂઆતોને ઉપર સુધી પહોંચાડતા હો અને ભુજ શહેરની પ્રજા જ્યારે રોડ રસ્તાની હાલત જોતી હોય છતાં કોઈ બોલતું ન હોય તો ખરેખર એક દુઃખ બાબત છે. આજે તમે જોઈ શકો છો, આરટીઓ રિલોકેશન ઉપર દરરોજ અકસ્માત થાય છે, કોલેજ રોડ ઉપર દરરોજ અકસ્માત થાય છે, મુન્દ્રા રોડ, આ તમામે તમામ રસ્તાઓ ઉપર આટલા મોટા ખાડા પડી ગયા છે અને આ ખાડાઓમાં વાહન ચાલકો ક્યાંક એનો હાથ ભાંગે છે, ક્યાંક કોઈનો પગ ભાંગે છે. આવા અને એક બાજુ જ્યારે મોટી મોટી ગાડીઓ આવતી હોય અને એની જ્યારે લાઇટિંગ ફૂલ હોય તો નાના વાહનવાળો ક્યાંક ને ક્યાંક ખાડામાં ભટકાતા હોય છે. આવી પરિસ્થિતિ જ્યારે હોય અને ભુજ શહેરની પ્રજા કાંઈ ન બોલતી હોય, કારણ કે રીસર્ફેસિંગની ગયા વર્ષે જ્યારે ગ્રાન્ટ આવી હતી 15 કરોડ રૂપિયા રીસર્ફેસિંગના કામોમાં આવ્યા હતા. આ રીસર્ફેસિંગના કામોના બદલે માત્ર ને માત્ર નવા કામો કરવામાં આવ્યા 15 કરોડમાં. આ જે રીસર્ફેસિંગ એટલે રોડ રસ્તા રિપેરિંગના કામો માટેની જે ગ્રાન્ટ આવી હતી એ ગ્રાન્ટ પોતાની શેરી ગલીઓ અને લાગતા વળગતાઓની શેરી ગલીઓમાં રસ્તા બનાવી અને આ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો. ખરેખર ત્યારે પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આ ગ્રાન્ટ રાજકોટ કમિશનર પાસે પણ કરી છે અને આ વારંવાર ચીફ ઓફિસરને પણ રજૂઆત કરી છે કે આ જે ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે, ખરેખર રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવે અને ખાડાઓ પણ એટલા બધા છે કે તમે માત્ર ને માત્ર ખાડાઓના પણ 75-75 લાખ રૂપિયાના જ્યારે પેચવર્કના બિલ બનતા હોય અને પેચવર્ક પણ ન થતા હોય સરખી રીતે, તો એ ખરેખર દુઃખ બાબત છે. અત્યારે જ્યારે ડેપ્યુટી કલેક્ટર અને પ્રાંત અધિકારી જાદવ સાહેબ જ્યારે નગરપાલિકાનો ચાર્જ લીધો છે તો ખરેખર અમે આશા રાખીએ છીએ કે એ આવી તપાસ કરાવે અને જે જે કોન્ટ્રાક્ટર હોય, પેચવર્ક કર્યા હોય અને માત્ર બિલ બન્યા હોય, આવા લોકો ઉપર તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવામાં આવે. અમે અગાઉ પણ સફાઈ કોન્ટ્રાક્ટરને પણ બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી હતી, પણ આજ દિવસ સુધી નથી થયું.
આવી જ રીતે રીસર્ફેસિંગનું કામ સ્ટેશન રોડ ઉપર પણ રોડ બન્યું હતું. માત્ર ને માત્ર 2 મહિનાની અંદર રોડમાં કાંકરી દેખાવાનો ચાલુ થઈ ગયું. કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી, કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવ્યું, પણ કોન્ટ્રાક્ટરે ખાતરી આપી નગરપાલિકાને કે હું આ રસ્તો નવેસરથી પાછો બનાવી આપીશ. એને આજે 2 વર્ષ થઈ ગયા, આજ દિવસ સુધી એણે રસ્તો બનાવ્યો નથી. તો ખરેખર આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને એ લોકોની ડિપોઝિટ જપ્ત કરવાના બદલે એ લોકોને બીજા નવા કામો આપી અને આ ખરેખર નગરપાલિકા મોટા પાયે ભ્રષ્ટાચાર કરતી હોય એવું લાગી રહ્યું છે.